જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 19 અને બીજો મહિનો 2026. હવે મિત્રો, આજે આપણે વાત કરવી છે માવઠા વિશે. તો આપણે 2 દિવસે, 3 દિવસે ક્યાંક ને ક્યાંક વિડીયો બનાવી અને નવી નવી અપડેટ આપવાનો પ્રયાસ કરું મિત્રો, કારણ કે હું પણ સમજુ છું, હું પણ એક સામાન્ય અને નાનો ખેડૂત છું. કારણ કે સતત ક્યાંક ને ક્યાંક પવનની દિશા, ઠાર ઝાકર અને તાપમાન, તો મારા વિસ્તારની અંદર હું ખેતી કામ કરતાં કરતાં સતત આની ઉપર નજર રાખતો હોઉં. રાતે પણ ક્યાંક ને ક્યાંક પવનની દિશા જોતો હોઉં, કારણ કે આગળ આના પછીના દિવસોમાં આપણે ક્યાંક ને ક્યાંક માવઠાની માહિતી હોય તો આગળના દિવસોમાં હવામાન જોવું પણ જરૂરી હોય. એટલે આ મિત્રો એક મારો હેતુ અને પ્રયત્ન એ હોય કે આપણા ખેડૂત ભાઈઓ સુધી સારી માહિતી અને સચોટ તારણ પહોંચી શકે. કારણ કે મિત્રો, જો મારા પૂરતું જો હું જે દેશી કસકાતરા વિશે અને જે આપણા જે પૂર્વજો અને અત્યારે હાલમાં જે આપણા અમુક જે આપણા મોટી ઉંમરના વડીલો છે એમની આગળ અલગ અલગ દેશીમાં જે અનુમાનો હોય તેમની માહિતી મેળવી અને ક્યાંક ને ક્યાંક હું એક શીખી અને એક અભ્યાસ કરી અને તમને માહિતી આપું. એટલે મિત્રો, ખાસ મિત્રો, આજનો વિડીયો પૂરો જોજો, જેથી કરતાં કોઈ મિત્રોને અસમજ ઊભી ના થાય. કારણ કે આપણા માવઠું છે એ ક્યાંક ને ક્યાંક આપણા માટે એની માહિતી સારી હોય એ મહત્ત્વ છે. અને 2 દિન 3 દી વિડીયા મૂકું તો મિત્રો, આ યુટ્યુબની અંદર કોઈ એવી કમાણી નથી કે હું મારો ટાઈમ બગાડી અને તમારી સામે વિડીયા બનાવું અને મને આવક થાય તો મારે કંઈ ધંધો ના કરવો. આ એક વસ્તુનો એક મને દેશી હનુમાનમાં પહેલેથી મારા બાપુ આગળથી હું શીખી અને ક્યાંક ને ક્યાંક મને એવો શોખ થયો કે ભાઈ આપણે દેશી કસકાતરા વિશે જાણકારી મેળવી અને તે પછી આપણે વર્ષ દિવસ થયા, જે 2 વર્ષ થયા તો આપણે યુટ્યુબની અંદર ચેનલ બનાવી તમને માહિતી આપી. પણ જે આપણે મિત્રો અગાઉ પણ મેં કીધું હતું એમ કે આપણે એક ક્યાંક ને ક્યાંક આ એક ચેનલ છે ખેડૂત ચેનલ, એમાં જે પણ ખેડૂત ભાઈઓ જોડાણા હોય અને મારી સાથે ફોનમાં વાત કરેલી હોય, એક આપણે એક લાગણી બંધાય, જે આપણે પરિવાર લાગણી હોય એવી જ લાગણી બંધાતી હોય. માની લ્યો કે આપણે વાડીની અંદર આજુબાજુ વાડી હોય, આપણે પાણી વાળતા હોય તો સાથે મળતા હોય, સાંજે પાણી વાળી તો એકબીજાને ચા પાવા પણ બરકતા હોય, એ આપણો એક પ્રેમ હોય અને આપણો એક સંબંધ બંધાતો હોય. એ રીતે જે આપણે સાંજે વ્યારું કરીને ગામની અંદર બધા આપણે દુકાને બેસી અને આપણે જે મિત્રો સર્કલને મળવા જતા હોય, ખાસ એ જમી અને પછી આપણે જઈએ તો સ્પેશિયલ સાંજે એની આગળ બેસી અને બે પાંચ વાતો કરી, એ પણ એક આપણે એક નાતો અને પ્રેમ બંધાતો હોય. એવી જ રીતે મિત્રો, આ ચેનલની અંદર જ્યારથી વિડીયો બનાવું ત્યાં અલગ અલગ વિસ્તારોમાં મારા સાથે ખેડૂતભાઈનો કોન્ટેક્ટ થતો હોય અને આપણા ખેડૂત ભાઈઓ મને ક્યાંક ફોન દ્વારા મળતા હોય, ક્યાંક ક્યાંક હું જાતો હોઉં, લગ્ન પ્રસંગ અથવા ક્યાંય આપણે ગયા હોય ત્યાં મળ્યા હોય, એટલે એક લાગણી અને પ્રેમ બંધાતો હોય. તો એ પ્રેમ જે વસ્તુ છે મિત્રો, એ ક્યાંક ને ક્યાંક મને તમારી તરફ એવું પણ એક અંદરથી એક ફીલ થતું હોય મિત્રો.
કે હું સારી માહિતી દઉં જેથી કરતાં તમને કામ આવી શકે, એટલે હું આ એક મહેનત અને પ્રયત્ન કરતો. પણ ખાસ મિત્રો, આજે આપણે માવઠાની વાત કરવાની છે કે આપણે અગાઉથી કીધું મિત્રો કે 23થી 27નું માવઠું, તો એમાં આપણી સતત નજર છે ને અત્યારે આપણે આજે 19 તારીખ છે, તો 23 તારીખથી 28 તારીખ સુધીમાં ક્યાંક ને ક્યાંક માવઠું થાય તેવી પણ શક્યતા અત્યારે બંધાઈ રહી છે મિત્રો. આગળ મેં કીધું હતું મિત્રો કે પવનની દિશા ફરે એટલે ક્યાંક ને ક્યાંક અમુક મોડલ છે એ સક્રિય થાય. તો અત્યારે મિત્રો આજની તારીખમાં પવનની દિશા અમારા વિસ્તારોમાં સવારથી હું જોઉં છું અને રાતે પણ અલગ વિસ્તારોમાં અમુક વિસ્તારોની અંદર ક્યાંક ને ક્યાંક પવનમાં અસ્થિરતામાં ફેરફાર આવતો હતો. અને આજે પણ એક એ પણ સર્વે જોયું મિત્રો કે વાદળા પણ ક્યાંક ક્યાંક બંધાય છે અને ક્યાંક ક્યાંક આપણે કહીને કે વિસોર આવે, દેશી ભાષામાં કંઈક વંટોળા, એ ક્યાંક ને ક્યાંક આપણે જે જીરાના ઉપાડતા હોય, ધાણાના વાઢેલા હોય એના પૂરા ઉસકાવી નાખતું હોય. પવનની ગતિ અત્યારે 25 તારીખ સુધી તો નોર્મલ રહેશે, પણ આવા વાદળા બંધાય એટલે ક્યાંક ને ક્યાંક આપણે વિસોરો કહી કે વંટોળું કહી એવી આવવાની બહુ પછી શક્યતા હોય મિત્રો, જ્યાં વાદળ બંધાતા હોય. તેથી આપણે ખેડૂતભાઈને એ પણ એક ક્યાંક ને ક્યાંક નુકસાની થઈ શકે કે આપણે આગો કરી નાખ્યો હોય કટિંગનો, તો ક્યાંક ને ક્યાંક આપણે વિખણ સુખણ કરી નાખે તો ખરતો પણ હોય પાક. એટલે મિત્રો આ ખાસ માહિતી તમને એ આપવાનો પ્રયત્ન કરું છું કે જે 23 તારીખથી જે આપણે સૌરાષ્ટ્રના કોઈ દક્ષિણ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તાર એક બે સેન્ટર એવા હોય કે ત્યાં વાદળા બંધાય અને ક્યાંક છાટાછૂટી થાય તેવી પણ શક્યતા છે. પણ 24 તારીખ એવી હશે મિત્રો કે સૌરાષ્ટ્રના મારા અંદાજ પ્રમાણે 30% વિસ્તાર એવો હોય કે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તાર હોય અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તાર હોય, ઉપર લેવલ કરી તો રાજકોટ, ગોંડલ, જુનાગઢ આ વિસ્તારોની અંદર પણ ક્યાંક અમુક અલગ વિસ્તાર અલગ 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 વિસ્તારોની અંદર છાટાછૂટી અને ઝાપટા જોવા મળી શકે 24 તારીખની અંદર. 24 તારીખથી શરૂઆત થાય ઝાપટાની ખાસ મિત્રો. તો 24 તારીખે 30% સૌરાષ્ટ્રના વિસ્તારો હોય ત્યાં ઘાટા વાદળ જોવા મળે અને અલગ અલગ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા અને ક્યાંક છાટાછૂટી અને ક્યાંક ઘાટા વાદળ 24 તારીખે જોવા મળે. પણ 25 તારીખની અંદર પણ સૌરાષ્ટ્રની અંદર અમુક સેન્ટરોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળે અને છાટાછૂટી અને વાદળ થાય તેવી પણ શક્યતા છે. કચ્છના વિસ્તાર છે મિત્રો, તેમાં પણ ખાવડાથી રાપર સાઈડ 25 તારીખની આસપાસ કદાચ છાટાછૂટી અથવા ઝાપટું એક બે સેન્ટરમાં પડી શકે અને કદાચ કચ્છ રૂપે ઘાટા વાદળ પણ થાય. ઉત્તર ગુજરાતની અંદર પણ સીમિત વિસ્તાર હોઈ શકે, પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ અમુક અમુક સેન્ટરમાં આ વસ્તુ ઘટના બની શકે મિત્રો કે છૂટાછવાયા વિસ્તારની અંદર ઝાપટા અને છાટાછૂટી અથવા ઘાટા વાદળ થાય તેવી શક્યતા છે. પણ 24, 24, 25, 26, 27, 28 આમ ગણતરી કરી મિત્રો તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વધારે વિસ્તારો હશે કે એમાં છાટાછૂટી અથવા ઝાપટાની શક્યતા છે. એમાં ખાસ મિત્રો 24 તારીખ એવી હશે કે ત્યાં 24 તારીખની અંદર 30% જે આપણે સૌરાષ્ટ્રનો કહી મિત્રો, એમાં આપણે લોકેશન ક્લિયર નથી કહી શકતા, કારણ કે અમુક મોડલોની અપડેટ ફરતી હોય મિત્રો. પણ 24 તારીખે શક્યતા સૌરાષ્ટ્રની છે, પણ ટૂંકમાં ઓલ સૌરાષ્ટ્ર ના હોય, અલગ અલગ વિસ્તારો હોય. માની લ્યો કે 10 ગામડાની અંદર જે આપણે કઈ માહિતી આપી હોય તો ત્યાં 2 ગામડાની અંદર છાટાછૂટી કે ઝાપટા પડ્યા હોય, પણ 8 ગામડાની અંદર ના પણ હોય, આવી શક્યતા બની શકે મિત્રો. એટલે ખાસ મિત્રો તમને મારા રીતે મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો અને ખાસ મિત્રો આ વસ્તુ નોંધ લેજો. જ્યારે હજી આમાં કંઈ પણ ફેરફાર થશે તો આપણે 22 તારીખે વિડીયો બનાવી અને તમને 100%ની માહિતી પણ આપવાનો પ્રયત્ન કરીશ. અત્યારે મિત્રો ખાસ છેલ્લે લાસ્ટમાં કહી દઉં કે ક્યાંક ને ક્યાંક છાટાછૂટી અને ઝાપટા અને ક્યાંક ને ક્યાંક ઘાટા વાદળ થાય તેવી હાલમાં શક્યતા છે. અને સીમિત વિસ્તાર તેવા પણ હોય કે ત્યાં ઝાપટું હેવી કહીને કે હેવી ઝાપટું કે પાંચ પલાર થાય તેવી પણ હાલમાં શક્યતા છે 24 તારીખે. એટલે મિત્રો આની ઉપર હું સતત નજર રાખી અને અભ્યાસ કરી અને તમને માહિતી આપવાનો પ્રયત્ન કરતો રહીશ. હવે આ વિડીયોને પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.